વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા સ્કૂલોમાં આગના બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવે છે, પરંતુ સ્કૂલોના સ્ટ્રક્ચર બાબતે કોર્પોરેશન દ્વારા કોઈ તકેદારી લેવામાં આવતી નથી, જેને પરિણામે આજે વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં મોટી દુર્ઘટના થતા રહી ગઈ હતી. વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર ગુરુકુળ નજીક આવેલી નારાયણ સ્કૂલમાં એકાએક બાજુના ભાગની લોબી તેમજ દિવાલનો ભાગ તૂટી પડતા એક વિદ્યાર્થીને ઈજા થઈ હતી, જ્યારે 3થી 4 સાયકલ દબાઈ હતી. જો આ વખતે સાયકલ લેવા માટે વિદ્યાર્થીઓ આવ્યા હોત તો ગંભીર જાનહાનિ થવાનો ભય હતો. બનાવને પગલે ફાયર બ્રિગેડ તેમજ પોલીસ દોડી આવ્યા હતા અને કામગીરી કરી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આ બનાવની ગંભીર નોંધ લઈ તપાસ હાથ ધરી છે.
જી, આ વાઘોડિયા ડભોઈ રિંગ રોડ આ વિસ્તાર છે. નારાયણ વિદ્યાલય સ્કૂલ છે. આ નારાયણ વિદ્યાલય સ્કૂલનું નામ છે. આ લગભગ બપોરના 12, 12:25 કે એવું થયું હતું. તે ટાઈમે અમે લોકો જસ્ટ ઘરમાં હતા ને એકદમથી અવાજ આવ્યો. જઈને જોયું તો આખી સ્કૂલની દીવારને જે સ્લેબ છે એ આખો પડી ગયો હતો. સ્કૂલ ચાલુ હતી એ વખતે, છોકરાઓ ક્લાસમાં હતા. એ ટાઈમ પર જે બારીની જે અગાડે જે બેન્ચીસને એ છે એ બી બધું પડી ગયું નીચે. હાથે મારા પપ્પા ખુદ અને બીજા જે અમારા સોસાયટીના રેસિડેન્ટ્સ છે બધા જઈને જોયું ત્યારે તો છોકરાઓ નીચે દબાયેલા હતા. ત્રણ ચાર છોકરાઓ હતા, પણ બધાને બહાર કાઢ્યા. તાત્કાલિક એ લોકોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા.
કેટલી ગંભીર મામલો માનો છો આ? આ રીતે ચાલુ અભ્યાસક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ પડ્યા, નાસભાગ મચી, રડકકડ થઈ હશે. શું જોયું તમે?
ડેફિનેટલી એ બધું જ થયું, કારણ કે સ્કૂલ ચાલુ હતી અને આટલા નાના નાના છોકરાઓ છે, તમે શું એક્સપેક્ટ કરો? આટલી નાની વસ્તુ બી પડે, છોકરાઓ ગભરાઈ જાય. ત્યારે તો આખી દિવાલ અને આખો સ્લેબ પડી ગયો છે, સ્કૂલનો આખો ફર્સ્ટ ફ્લોર પડી ગયો છે. છોકરાઓની મેન્ટલ સ્ટેટ એ વખતે કેવું હશે? ભાગદોડ ડેફિનેટલી મચી ગઈ હતી. અમારી આખી સોસાયટી ત્યાં આવી ગઈ હતી, પાછળની સોસાયટીથી પણ બધા આવી ગયા હતા. આ વસ્તુ સ્કૂલ 14થી 15 વર્ષ જૂની આ સ્કૂલ છે, એનાથી પણ વધારે, 15 વર્ષથી તો અમે જ રહીએ છીએ અહીંયા. એ વખતનું આ છે. અત્યારે તમે લોકો અત્યારે બી જોઈ શકો છો, આની પહેલાં બી નાના મોટા સ્લેબના પારીના જે ટુકડા છે એ પડે છે રાત્રે. તે બી એનું બી કંઈ જ કોઈ તકેદારી કે કોઈ રિસ્પોન્સિબિલિટી સ્કૂલ દ્વારા કંઈ લેવામાં આવી નથી. ઉપરથી જ્યારે ઉનાળુ વેકેશન ચાલતું હતું ત્યાં સ્કૂલને કલર કરી દેવામાં આવ્યો હતો, કારણ કે ખૂબ તિરાડોને અહીંયાથી જ અમે જોઈ શકીએ છીએ કે આટલી બધી તિરાડોને એ છે. કોઈ રિસ્પોન્સિબિલિટી કે કંઈ લેવામાં આવ્યું નથી. ઉપરથી છોકરાઓની લાઈફનો સવાલ છે. આ હળની ઘટના જોઈ આપણે એ થઈ, ઉપરથી આ તો સારું છે એઝ સચ છોકરાઓ બધા નહોતા ત્યાં, વધારે હોત તો કોણ રિસ્પોન્સિબિલિટી?
શ્રી નારાયણ વિદ્યાલય વાઘોડિયા રોડ પર આવેલી છે આ. અને આજે લગભગ 12:30ની આસપાસ એકદમ એક બાજુની દિવાલ ધરાશયી થઈ પડી છે વર્ગખંડની, ફર્સ્ટ ફ્લોરની. શું હવે ખ્યાલ નહીં, અકસ્માતે જ પડી છે, એટલે હવે શેને કારણે પડી છે એ ચેક કરીશું, તપાસ કરાવીશું. એ ના, રિસેસનો સમય હતો એ વર્ગનો.
કે 4થી 5 જણા દબાઈ ગયા હતા અને કોઈ આવ્યું નહીં, અમે લોકોએ જઈને કાઢી આવ્યા.
નહીં. નહીં નહીં નહીં, ખોટી વાત છે. અમે તરત જ ત્યાં ગયા હતા. એક બાળકને નજીવી ઈજા થઈ છે, એટલે પેલો પોપડો માથામાં પડ્યો એટલે માથામાં એને બે ટાંકા આવેલા છે. બીજા એક પણ બાળકને સહેજ પણ ઈજા થઈ નથી.
આપ કેટલી ગંભીર વાત માનો છો? કારણ કે વિદ્યાર્થીઓ ઓલવેઝ આપ
ઘણી ઘણી ગંભીર બાબત છે આ, 100% ગંભીર બાબત છે.
શું કરવું?
હવે આગળ અમે અમારા મેનેજમેન્ટ સાથે ચર્ચા કરી અને આ બિલ્ડિંગ બાબતે અમે એમની સાથે ચર્ચા કરીશું. એ નિર્ણયને યોગ્ય નિર્ણય લઈશું.